તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો શું સમાચારમાં છે આપણે આ વિડીયોમાં જણાવવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ એક સોશિયલ મીડિયા પર ખૂબ જ એક ક્લિપ અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે જે વડ તળાવ નજીક જે ડાકણ ઝડપાઈ હતી દોસ્તો, એના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, યુટ્યુબ ઉપર ધૂમ મચાવી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે વાત કરવાના છીએ. તો હાલ એમ કહેવાય તો દોસ્તો, જે પાવાગઢની ઘટના જે ઘટી હતી, એમ કહેવાય છે કે વડ તળાવ નજીક જે લોકોને ડાકણ જોવા મળી હતી દોસ્તો, એ તો તમને ખબર જ હશે. સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થયા હતા દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો એ ડાકણ હજી જોવા મળી રહી. તો દોસ્તો, તમને ખબર જ હશે, ઘણા લોકો એવું કહેતા હતા કે જે ડાકણ હતી એને પકડી લેવામાં આવી છે અને ડાકણે ઘણા લોકો માથે હુમલો પણ કર્યો છે દોસ્તો. ડાકણે આ કર્યું છે, ઓલું કર્યું છે દોસ્તો. એ બધી વાત ખોટી હતી દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ડાકણ પકડાય નથી ને હજી વડ તળાવની અંદર ડાકણ જોવા મળી રહી છે દોસ્તો. અને તમને એ પણ ખબર હશે કે જે અયોધ્યાની રામ મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું દોસ્તો, ઘણા સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયા હતા દોસ્તો. ત્યારે એવું બતાવવામાં આવી રહ્યું હતું કે ડાકણ અયોધ્યા પણ પહોંચી ગઈ છે દોસ્તો. એ પણ વાત ખોટી હતી. રિયલ તો આ વાત સાચી છે દોસ્તો. તો દોસ્તો, જે વડતળાવ નજીક જે ડાકણ જોવા મળી હતી ત્યાં લોકો પણ જઈ નથી શકતા દોસ્તો. એમ કહેવાય છે કે રાતે પણ ડાકણ જોવા મળી રહી છે દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે રિયલમાં વિડીયો પણ ઉતારી રહ્યા છે દોસ્તો. અચાનક એમ કહેવાય છે કે 12ના 1ના ગાળામાં ડાકણ જોવા મળે છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. દોસ્તો, જે વડતળાવ નજીકનો જે રસ્તો છે ત્યાં રસ્તા ઉપર માણસો જઈ નથી શકતા દોસ્તો, એટલો ડર પણ લાગી રહ્યો છે. સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે ડાકણ વડ તળાવની અંદર હજી જોવા મળી રહી છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દઈએ. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.